આ બધું માથામાં નાખવાનું એવું છે. પરફ્યુમ, શેમ્પુ સેલ છે દસ રૂપિયા, ગમે એ લઈ લો આમાંથી. જય માતાજી, બાપા સીતારામ. બધા ફેમિલીને કેમ છો? બધા મજામાં? તો બસ બધા મજામાં થશું. અત્યારે વાગી ગયા છે દસ ને આજ છે સોમવાર, કામે નહીં ગયો અત્યારે બપોર સુધી. મારે તો આમ હેતુભાઈને તૈયાર કરે છે. કાલે રવિવારે બજારમાં ગયા હતા, ત્યાં જ આવું છે
સોટા બજારમાં.
હા, સોટા બજાર કે છે, જાવી કટલેરી ને એવું બધું હોય લેડીઝનું એટલે કા.
હા,
હેતુભાઈને તૈયાર કરી દે એટલે જાવી. હવે વિડીયોમાં આગળ બને રહેજો, બને એટલી કોશિશ કરી દેખાડવાની સોટા બજારમાં કેવું આવે છે. હું પહેલી વખત જ જાઉં છું, આપણે પહેલી વખત જોવા જ આવી છીએ.
તમને ત્યાં
હવે
જય છે દેવ.
કાંઈ નહીં, હાલો તો જાવી આપણે, તૈયાર થઈ ગયા છીએ. હવે સીધા મળીશું સોટા બજારમાં જઈને, બને એટલું દેખાડીશ. એટલે પહોંચી ગયા છે બજાર કરવા. આવીને આમ તો શરૂ કરી દીધું છે ખરીદી. આ બધું માથામાં નાખવાનું એવું છે સૌટા બજાર. હમ હા, અને હજી કાલના વરાતાના બૂટ જ લેવા છે અને જોવી ત્યાં કશે ને તો એક વસ્તુ લઈ લીધી છે. હવે પાછા અહીંયા આવ્યા છે. જો લેડીઝ માટેની વોટરપ્રૂફ છે બધી બક્કલ. આ છે મેકઅપ કીટ છે તૈયાર, પર્સ છે. જોઈશું લે છે કે નહીં. અહીંયા સેલ છે દસ રૂપિયા, ગમે એ લઈ લો આમાંથી. આ બધું દસ દસ રૂપિયામાં. અને શરૂ કરી દીધું છે વીણવાનું. બંદૂક એ રમકડા તો હોય જ બટા અહીંયા. જો આ બધું પચાસ રૂપિયા, પચાસ. આ બધું દસ દસ. પછી આ બાજુ છે ત્રીસ રૂપિયાવાળું, અહીંથી ત્રીસ રૂપિયા. પાણીની બોટલ, આ શું કહેવાય, લેડીઝને ખબર હોય એના માટે છે. જુઓ. હમ અહીંયા છે એ ચાલીસ રૂપિયા.
बोर्ड लगे हो, बोर्ड देखते रहना।
પરફ્યુમ, શેમ્પુ, બધું અલગ અલગ વસ્તુ છે. જુઓ. હમ આ બધું મેકઅપ કીટ છે. આપણે કાંઈ કામનું નહીં, લેડીઝ માટે છે એટલે.
આ સો રૂપિયા, સિત્તેર રૂપિયા, ઘણું લઈ લીધું આને તો. નાના મોટા છોકરા માટે બધું રમકડા છે. ફૂલદાનીઓ બહુ મસ્ત છે અહીંયા. સેલમાંથી બહાર વી આવ્યા, આવી ગયા બીજી ગલીમાં. આવે જો તમને સૌટા બજાર જ દેખાડવાની છે આજની. બધું લેડીઝનું છે આમાં, જેન્ટ્સ માટે કાંઈ નથી ટીંગાતું. આગળ આગળ હાલ્યા જાય છે મા દીકરો, જોતા જોતા જાય છે બધું. અહીં રૂમાલ સુંદડી ને એવું બધું છે, થાળી રાખવાનો રૂમાલ આવે એ. જુઓ અંદર અંદર છે ને લાડ બધી ગલીઓ આવે છે. કટલેરી બધી કટલેરી છે. હજી પાછી ઊભી રહી ગયા, ઊભા રહી જાઓ. આપણે આગળ જોતા જઈએ ધીમે ધીમે. ટોપલીઓ નાની નાની, લેડીઝ ઘડિયાળ. હા
મારે તો હું ગોતું કીધું તો
તો જો આ કુર્તાની દુકાન છે. અહીંયા મારા માટે એક જોડી તૈયાર લઈ લીધી છે કુર્તામાં. હવે ઘરે જવાની તૈયાર કે જવું ને હવે ઘરે.
હા, હવે તમારે આટલું લેવા ગયો, હવે ઘરે જ ચલાય ને.
હવે જાજી ખરીદી કરી લીધી છે આવડાએ. તો કાંઈ નહીં, હાલો સીધા જવા દઈએ ઘરે. બપોરા કરી લઈ, બાર વાગવા આવી ગયા છે હવે. તો ઘરે આવી ગયા, શાક લેતા આવ્યા છે, ભાખરી રોટલી પડ્યું હતું એટલે. ના ભાઈ તો આવીને પહેરવા માંડ્યા. કોને
પલાળાના બૂટ.
વરાજાના બૂટ એને લેવા છે ને, કાલનો કેતો લઈ લીધા. ઓલા ઠેલીમાં બધું પીડ્યું છે હવે, એટલે ખાઈ લેવી. ખાઈને પછી બતાવું કા
ભૂખ લાગી છે.
ભૂખ લાગી, એક વાગી ગયો હવે ત્યાંથી પહોંચ્યા ને ત્યાં. કાંઈ નહીં, હાલો ખાઈ લેવી. આવી તો ફેમિલી તમે ખાવા હવે. જો ખરીદી કરીને વયા જો હવે આ
તો પાવડર લાવી, પછી આ નાના બટકન લાવીશું, પીનું લાવી અને દોઢસો રૂપિયા લિપસ્ટિક લાવી હો. પછી આ લાવીશ મેકઅપ કરવાનું,
મેકઅપ
આ મોઢું લૂસવાનું લાવીશ.
ટીશ્યુ.
ટીશ્યુ તો બંગડી લાવીશું, પૂરો બનાવવાનો છે. મારે પાસે આવી પડી છે. આ ચાર લાવીશું, પછી બકલ લાવીશું. બીજું તો શું લાવે? બતાવવાના છે ને આ કેતનના કપડા.
હા, આપણી હાટું છે.
અર્જુનને બતાવ્યા ને?
હરદેવના કાલ બતાવી દીધા.
હમ એ તો કઈ નથી.
હેતુને બેને મેં મેચિંગ કર્યા એક હરખા, હરદેવને ને હેતના.
એ તો ને અર્ધેવને બેને મેચિંગ છે. હા, એ તો હાટું લાવીશું.
મસ્ત છે, લ્યો.
અને એ ઓલો કાનમાં પીનું ના
બસ એટલી શોપિંગ કરી તોય લાટ કરી નાખી. હું આજે લીધું ને કાલે લીધું બધું.
હમ
તો ઢોકળીની તૈયારી થાય છે હવે. હાથ વાગી ગયા છે, હાથ સાડા હાથ થઈ ગયા, કેમ કે બપોર પછી તો ખાઈને સુઈ ગયા હતા. ફોન પછી જાગીને પાછા આવડા ખરીદી કરવા વહી ગયા હતા. મસ્ત બની છે આ કાશી, મજા ખાવાની. ડુંગળી ટમેટાનું કાપી દીધું છે, હવે બનાવી નાખે પછી ખાઈ લેવી. આ રીતની ઢોકળી બની જુઓ, બનાવી નાખી મમતા કા.
મમ્મી બનાવી મમ્મી.
તારે મમ્મી જ બનાવે ને, એને બધું આવડે રાંધતા એટલે.
તાર પપ્પા કઈ બનાવે નહીં બેટા, મમ્મી જ બનાવે ને.
તારે શું ખાવાનું છે? હે, તો કાંઈ નહીં, હાલો હવે વાળું કરી લેવી.
પેલા શાક ગોળા
જગાભાઈ આજ આવ્યા છે ઢોકળી ખાવા કા?
હા, સ્પેશિયલ ઢોકળી.
હમણાં એને જલસા છે, નીલમ દેહમાં ગયા ને એટલે
સારું સારું ખાવાને.
સારું સારું મળે ખાવાનું. કાંઈ નહીં, હાલો ખાઈ લેવી, આપણે વીડિયો પૂરો કરી દેવી કા?
હમ.
વીડિયો પૂરો કરી દેવી. આખો દીનો બહુ ઉતાર્યો છે. પાછા મળીશું કાલે નવો બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, બાપા સીતારામ.